એ પલ્સર બાઈક નું રાતે હોરન રે વાગે, મારા વાળો આયો બકા એવું મન લાગે. એ પલ્સર બાઈક નું રાતે હોરન.
ચલ ને અશ્વિન, જવા દે ને ફટાફટ બાઈક.
હા, પણ કેમ આટલી બધી ઉતાવળ છે?
જવા દે ને, પછી કહું છું.
બોલ જાનકી, કેમ તું મને શિવરી બજારમાં લઈને આવી?
કાલે શું કીધું હતું, નહીં યાદ?
ના, યાદ કરવા દે. હમ, એ હા, કપડાં અને બીજું કોઈ કીધું હતું ને તે? શું કીધું હતું? યાદ કરવા દે.
ના, એ ના કેતો.
કેમ?
ખાલી બસ એમ જ, ચાલ હવે.
એવું છે એમ? ચલો તો. અરે ઓ ભાઈ, મારી જાનુડી માટે જોરદાર નવી ડિઝાઇનના કપડાં બતાવો.
હા ભાઈ.
ચાલો, હજી તો ઘણું લેવાનું છે.
ઓહ, એવું એમ?
આજ તો.
હા તો ચલો, છે ના છે.
અરે ઓય ભઈલું, મારી જાનુડી જે માગે એ તમે આપો.
બોલો મેડમ, શું આપું?
પહેલા તો બંગડીઓ બતાવો સારી. અશ્વિન, ભૂખ લાગી છે યાર, ચલ ને નાસ્તો કરતા આઈએ.
હા સારું, ચલ.
અરે ઓય, બાઇક ઊભી રાખ.
કેમ, શું થયું?
અમે હપ્તો લઈએ છીએ, તું ચૂપચાપ પાંચસો રૂપિયા કાઢીને આપી દે.
એ ભાઈ, તમને બધાને ભગવાને બે હાથ અને બે પગ આપ્યા છે, તો કમાઈને ખાતા શીખો ને. આમ રસ્તા વચ્ચે ભીખ માંગતા શરમ નથી આવતી?
અરે ઓય, તું આમ નહીં માને. એ તોડી નાખો આને.
અમારી અદા જોઈ ફિદા છે ભૈયા કોમલ, અમારી અદા જોઈ ફિદા છે ભૈયા કોમલ. રોયલ રાજા, અમે તો રોયલ રાજા હી રાજા હી. એ રોયલ રાજા, અમે તો રોયલ રાજા.
અદા જોઈ ફિદા છે ભૈયા કોમલ, અમારી અદા જોઈ ફિદા છે ભૈયા કોમલ. રોયલ રાજા, અમે તો રોયલ રાજા, હી રાજા હી. રોયલ રાજા, અમે તો રોયલ રાજા. બાપો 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 બાપો. સરપંચ સરપંચ. એ મોગી છે રે બનના ચશ્મા, દુનિયાની આગળ છે અમે રેશમો રેશમો. અરે મોગી છે તારને રે બનના ચશ્મા, અમરવંશીએ અમે દુનિયાની રેશમો. અમારી અદા જોઈ ફિદા છે.
હવે લેશો કોઈનો હપ્તો આમ?
ના ભાઈ, સોરી, અમને જવા દો.
આવી ગયા હપ્તો લેવા. કામ કરો ને, આમ રસ્તા ઉપર લૂંટો છો બધાને. ચાલ જાનકી.
તે આજે અમારા ઉપર હાથ ઉપાડીને બહુ મોટી ભૂલ કરી છે. હવે જો હું શું કરું છું. અને હા, આ સુરજસિંહની દીકરી છે અને તું એને પ્રેમ કરે છે એમને, પણ હવે હું એના પપ્પાને કહીને તારી શું હાલત કરાવું છું. મને જવા દે સુરજસિંહ પાસે. અરે સુરજસિંહ, ગજબ થઈ ગયો, ગજબ.
હે, પણ શું ગજબ થઈ ગયો?
તમારી દીકરી એક છોકરા સાથે બાઇકમાં જેવા તેવા વર્તાવ કરતી હતી.
હે, તમે શું આ વાત કરો છો?
હા, મેં મારી નજરે જોયું છે, એ તમારી જ દીકરી હતી.
અરે જાનકી, નાલાયક, તને શરમ નથી આવતી? બેનપણીને મળવાના બહાને પેલા નાલાયકને મળવા જાય છે. આખા ગામમાં તારા બાપની ઇજ્જતના કોકરા કરી નાખ્યા.
પણ પપ્પા, અત્યારે અશ્વિન બધા મારા શોખ પૂરા કરે છે ને, એટલે એને હું કોઈ કાળે નહીં ભૂલું.
ચૂપ થઈ જા, એના વિશે એક શબ્દ ના બોલ. અને તું એને હાલ ને હાલ અહીં બોલાવ, નહીં તો તારું ગળું દબાવી દઈશ.
પણ પપ્પા.
પણ બણ કઈ નહીં, નહીં તો તને જીવતી મારી દઈશ. કર એને ફોન અને કે મને મળવા આવે.
હા, કરું છું. હેલો અશ્વિન,
ઘરે તો પોકવા દે મારી ગોડી, મારા વગર ઘડીક પણ તું નહીં રહી ક્યાંથી?
આજ તો પાગલ, અને તું તરત ને તરત પાછો આવ મારા ઘરે.
કેમ પણ શું થયું?
કઈ નહીં થયું, ઘરે કોઈ નથી ને એટલે હું એકલી છું, બધા બાર ગામ ગયા છે, એટલે તું આવ જલ્દી.
હા સારું મારી બકુડી, આયો ફક્ત બે જ મિનિટમાં.
હા આય. પપ્પા, અશ્વિન આવે છે, પણ એની કઈ ના કરતા હો.
એના તો પગ ભાગી નાખવાના છે, આવવા દે ને ખાલી.
અરે અશ્વિન, આપણી વાત મારા પપ્પાને ખબર પડી ગઈ છે. એને એમને તને ઘરે બોલાયા છે અને હું તને ના કોત આવવાનું, પણ મારા પપ્પા મને જીવતી મારી નાખે.
હે, તું આ શું વાત કરે છે?
હા અશ્વિન, જે કે તું ખમી લે, ચાલ.
પ્રેમથી કહેશે તો હું સહન કરીશ, નહીં તો નહીં કરું.
તારું નામ અશ્વિન છે ને?
હા
મારી દીકરીને તું પ્રેમ કરે છે?
હા, હું આને મારા જીવથી પણ વધારે પ્રેમ કરું છું.
અરે નાલાયક, તું મારી સામે આવું કહે છે? તને શરમ આવે છે કે નહીં?
એમાં શેની શરમ? પ્રેમ કરું છું એટલે કરું છું.
હટ અહીંયાથી નાલાયક, જેવું તેવું બોલ બોલ કરે છે.
હવે તમે મારું મગજ ના બગાડતા હો, નહીં તો હું તમને તોડી નાખીશ.
અશ્વિન, બંધ થઈ જા, આ મારા પપ્પા છે અને તું મારા પપ્પાને મારીશ એમ?
હું મારા બાપનું સહન નથી કરતો તો હું તારા બાપનું ક્યાંથી સહન કરું? અને આ તારો બાપ જેવું તેવું બોલે છે.
હવે અશ્વિન, મારા પપ્પા ઉપર એક શબ્દ ના બોલતો. જા, હવે તારે મારે જરૂર નથી. મારા પપ્પાને મારવાની વાત કરે છે?
સારું, નથી જરૂર ને તારે મારી?
ના, નથી જરૂર, જા અહીંથી નીકળ.
જાઉં છું, નકે તને હમણાં પૂરી કરી નાખીશ.
अब मुझे छोड़ के ना जाना तुम, दिल मेरा तोड़ के ना जाना तुम।
तुम तो आए हो मनाने से।
તમારો હું આભાર માનું છું. તમે આ વાત મને જાણ કરી એ બદલ તમે જે માંગો એ ઇનામ હું આપવા તૈયાર છું. પૈસા જોવે તો પૈસા, બોલો કેટલા આપું?
હે, શું વાત કરો છો?
હા બોલો, કેટલા આપું?
સુરજસિંહ, મારે પૈસા નથી જોતા, પણ મારે બીજી વસ્તુ જોવે છે. શું તમે મને આપશો?
અરે બોલ બોલ જલ્દી. તે આજે આ મુખીની આબરૂ બચાવી છે. તું જે માંગે એ હું આપવા તૈયાર છું.
તમારી દીકરી જાનકી છે ને, એનો હાથ મારા હાથમાં આપી દો.
અરે કઈ વાંધો નહીં, હું મારી દીકરીનો હાથ તારા હાથમાં આપવા તૈયાર છું. જાનકી બેટા, અહીંયા આવતો. જો સાંભળ, આની સાથે હવે તારે લગ્ન કરવાના છે અને આની સાથે તારે જિંદગીભર રહેવાનું છે.
હા પપ્પા.
જા રૂમમાં.
સારું ચલો સુરજસિંહ, હું હવે રજા લઉં છું.
હા સારું, જાઓ.
આજે મેં જાતે કરીને ભૂલ કરી નાખી. અશ્વિનને હું સાચા દિલથી પ્રેમ કરતી હતી. એ મારું કેવું રાખતો હતો, એ બધા મારા શોખ પૂરા કરતો હતો. પણ અશ્વિન, તે એક ભૂલ કરી નાખી મારા પપ્પાને મારવાની, એટલે મને તારા ઉપર રીસ ચડી અને જેવું તેવું બોલી ગઈ. અને મારા પપ્પાએ તો આ છોકરા સાથે સગાઈ કરવાનું નક્કી કરી નાખ્યું છે અને હું પણ ગાંડી હા પણ મેં પાડી દીધી છે. હવે હું કેવી ફસાઈ ગઈ છું. મારે તો અશ્વિન સાથે સગાઈ કરવાની હતી. અશ્વિન, તારી મને બહુ યાદ આવે છે. હવે હું શું કરું? કાલે ગામમાં જઈને અશ્વિનની માફી માગી લઉં. આ બધું તને બચાવવા મેં આવું કર્યું એવું હું એને કહીશ એટલે એ કદાચ માની જશે. પણ મારા પપ્પાને હવે મારે કેવી રીતે મનાવવા? મારે અશ્વિન સાથે સગાઈ કરવી છે. કાલે જવા દે અશ્વિન પાસે, જે થવું હશે એ જોઈ જશે.
અચાનક તારી મને યાદ આવી ગઈ, કોઈ પારકાના પાનેતર બીજા હારે પરણી ગઈ.
અશ્વિન, અશ્વિન, હું તારી બે હાથ જોડીને માફી માંગુ છું, મને માફ કરજે. હું તારી સાથે ગઈકાલે જેવું તેવું બોલી ગઈ છું.
અરે જાને અહીંથી, મારે હવે તારી કઈ જ જરૂર નથી.
ના અશ્વિન, મેં તો તને બચાવવા એવું કીધું હતું. મને ડર હતો કદાચ મારા પપ્પા તને કાંઈક છોડી દેત એટલે હું તને બોલતી હતી. તારી કસમ યાર, હું સાચું કહું છું તને.
કસમ ખાય છે એટલે સાચું માનું છું, નહીં તો ના માનોત.
અરે મારા પાગલ, હું તને કદી ના ભૂલું કે ના કદી છોડું.
ઓહ, એવું એમ?
હા ચાલ આમ જઈએ.
હા ચાલ.
હો હું છું તારો
તું છે મારી, હું છું તારો, તું છે મારી, પ્રેમ કરતા.
અશ્વિન, કાલે મારી સાથે બહુ ખોટું થઈ ગયું છે.
હા, પણ શું થયું?
મારા પપ્પાએ કાલે જે છોકરો હતો એની સાથે સગાઈ કરવાનું નક્કી કરી નાખ્યું.
હે, તું આ શું વાત કરે છે?
હા અશ્વિન.
અને તે છોકરા સાથે સગાઈ કરવાની હા પણ પાડી દીધી?
હા અશ્વિન, મારા પપ્પાની મજબૂરીથી આ પાડી છે.
કેમ, તારે મારી સાથે સગાઈ નથી કરવી?
હા, કરવી છે, બસ તું જ જોવે છે. પણ મારા પપ્પાના કહેવાથી આ પાડવી પડી છે. પણ અશ્વિન, હું તારી સાથે જ આવીશ.
હવે તારું સપનું મારી સાથે ક્યારેય પૂરું નહીં થાય.
થશે અશ્વિન, તું ચિંતા ના કર.
શું કરશે તું એવું?
આપણી માં અંબે માએ જઈને સાત રવિવાર અને દીવા ભરીશ તારા નામના, અને મને વિશ્વાસ છે કે માતા મારું જરૂર કોમ કરશે.
હા, એ તો છે જાનકી, છોકરીઓની વેદના માતા તરત સાંભળે છે.
હા પાગલ આશિક.
અરે જાનકી, શું છે આ બધું?
પ્રેમ છે શું છે વાળી.
તું હવે વધારે બોલીશ પણ નહીં, કેમ કે આના પપ્પાએ મારી સાથે આની સગાઈ કરવાનું નક્કી કરી નાખ્યું છે.
આમ તે બહુ ખોટું કર્યું છે. ભગવાન તને ક્યારેય માફ નહીં કરે કોઈના પ્રેમના વચ્ચે પડીને.
હું તારા પ્રેમની વચ્ચે ના પડોત, પણ ગઈકાલે તે મને માર્યો હતો ને, એટલે આવું બધું કર્યું મેં તારી સાથે. આખા ગામની વચ્ચે મને માર્યો અને મારી આબરૂ ખોવરાઈ, યાદ છે ને?
હા, પણ તમે આમ રસ્તા ઉપર બધાને લૂંટતા હતા એટલે મેં તમારા ઉપર હાથ ઉપાડ્યો, નહીં તો ના ઉપાડું.
હા, પણ અમારો તો રોજનો ધંધો છે ને, તારે પ્રેમથી પૈસા ના આપી દેવાય? પણ તે ના આપ્યા અને અમને ઉપરથી માર્યા, એટલે તારી સાથે આવું કર્યું.
એ બધી ભૂલની આજે હું તમારી માફી માંગુ છું. પ્લીઝ જાનકીની સગાઈ મારી સાથે થવા દો ને.
હવે એ બધા તારા સપના ભૂલી જા. હવે તો હું આને મારી રુદિયાની રાની બનાવીને લઈ જઈશ મારા ઘરે.
અશ્વિન, ટેન્શન ના લે. મેં તને શું કીધું છે ખબર છે ને?
એ તું ચાલ આમ ડંપાસ કર્યાવાની.
આ કેવા છે વિધિના લેખ? એક બાજુ મારો અશ્વિન રડે છે મારા માટે, અનેક બાજુ આ લોહી પીજો છે.
અરે, કયા વિચારમાં ખોવાઈ ગઈ? કંઈક મસ્ત વાત કર ને.
અરવિંદ, તમે મારાથી દૂર જ રહો.
કેમ, શું થયું?
હું અશ્વિનને પ્રેમ કરતી હતી અને એને હું હંમેશા કરીશ. હું એને ક્યારેય નહીં ભૂલું.
હવે એ નાલાયક વિશે એક પણ શબ્દ બોલીને તો તારું ગળું દબાવી દઈશ.
તારે મને મારવી હોય તો મારી નાખ, પણ હું અશ્વિનને તો નહીં જ ભૂલું.
તો કાલે શું લેવા મારી સાથે સગાઈ કરવાની હા પાડી હતી?
એ તો મારા પપ્પાની આબરૂ ના જાય ને એટલે એને હું અશ્વિનને જેવું તેવું બોલી હતી, ખાલી એમ જ બોલી હતી હો.
હા, એ તો આજે ખબર પડી જ ગઈ કે તે મારી સાથે નાટક કર્યા છે અને આ નાટક તને તારું બહુ ભારી પડશે.
તું ગમે તે કરે, મારે અશ્વિન સાથે જ જવાનું છે. અશ્વિનની હું છું અને હંમેશા અશ્વિનની જ રહીશ.
હવે તું પણ જોઈ, તારા અશ્વિનને હું ઉપર પહોંચાડી દઈશ એટલે વાત પૂરી.
તો મેં અશ્વિનને ના પાડેલી છે, સોગંદ આપેલા છે, નહીં તો તને તો ભૂતની જેમ તોડી નાખશે.
હવે તો અશ્વિનનું સીધું મોત જ થશે. એટલે શું તું એની આત્મા સાથે લગ્ન કરીશ?
પહેલા તો તને જ પૂરો કરી નાખશે.
હા, અત્યારે તું ઘરે જા, કાલે એનું મોત જ હશે, તું જોઈ લેજે. હવે તો મારા માણસોને કહીને જલ્દી અશ્વિનને રસ્તામાંથી હટાવવો જ પડશે, નહીં તો ના થવાનું કરી નાખશે. જવા દે મને.
અરે આવો શેઠ.
હા ભાઈ, અને એક તમારે કામ કરવાનું છે.
હા, બોલો જલ્દી.
પેલો નાલાયક અશ્વિન છે ને, એને રસ્તામાંથી હટાવવાનો છે.
પણ શેઠ, એને તો આપણા બધાને એકલા તોડી નાખ્યા હતા, કેવી રીતે એને મારી શકીએ?
હા, પણ એને તમારે છેતરીને મારવાનો છે. જ્યારે એ જાનકીને મળવા આવે અને એ બંને ભેગા થઈને બેઠા હોય ત્યારે તમારે પાછળથી આવીને ધોકો મારી દેવાનો, પછી બધા ભેગા થઈને પતાવી જ દેજો.
હા શેઠ, એ તમારો પ્લાન જોરદાર છે. આ કામ તમારું થઈ જશે, તમે ચિંતા ના કરો.
હા સારું, ચલો કાલે મળીએ.
હેલો અશ્વિન,
હા બોલ જાનકી.
કાલે તું સાચવીને રહેજે હો.
હા પણ કેમ?
અરવિંદ તને મારી નાખવાની વાત કરીને ગયો છે.
આવા દે, એને પણ પૂરો કરી નાખું.
પણ અશ્વિન, એ તારા ઉપર પાછળથી ઘા કરી શકે છે.
ભલે ગમે તે કરે તો મારા ઉપર એક પણ આંચ નહીં આવે, તું ગાંડી ટેન્શન ના લે.
પણ અશ્વિન, મને તારી બહુ ચિંતા થાય છે. એ તને કોઈ બીજા લોકો સાથે પણ મરાવી શકે છે.
અરે ગોડી, આવા ખોટા તું વિચારો ના લાય. આપણે અંબે માને સમરીને કે મારા અશ્વિન ઉપર કઈ આંચ ના આવવા દેતા.
હા અશ્વિન, અને કાલે વહેલો આવજે આપણા ગાર્ડનમાં, ત્યાં હું આવીશ. મને તારી યાદ આયા કરે છે.
હા સારું બકા, વહેલો આવીશ. અત્યારે ફોન મૂકો, કામ છે એટલે પછી કરું હો.
હા સારું, કામ કરીને આય.
હા ઓકે.
બાય.
અરે જાનકી, કેમ રડે છે? શું થયું?
અશ્વિન, મને રાત્રે બહુ ખરાબ સપના આયા અને ઊંઘ જ નથી આવતી, બસ તારી યાદ આવતી હતી.
અરે મારી ગોડી, તું ખોટા મનમાં વિચારો લાવે છે એટલે તને એવા સપના આયા હશે.
પણ અશ્વિન, શું કરું કે પેલાએ એવું કીધું છે.
હવે તો હું તારી પાસે જ છું ને, હવે તો ખુશ થા.
હા અશ્વિન, પણ એ ના આવે અહીં અરવિંદ.
અરે ગોડી, તું ચિંતા ના કર, એ આવે તો એને ભૂતની જેમ તોડી નાખીશ.
આ બિચારો માસૂમ છોકરો, આપણે આને ના મારવો જોઈએ. આપણા શેઠે ભલે કીધું પણ સાચો તો આ બંને પ્રેમીઓ છે. હવે આપણે શેઠ અરવિંદ સાથે કામ નથી કરવું, હવે આપણે આ છોકરો જ કામ આવશે. ચાલો તમે બધે મારી સાથે.
અશ્વિન, મારા પપ્પા કાલે મને કહેતા હતા અરવિંદ સાથે સગાઈ કરવાનું, બે દિવસમાં કરી દઈએ એવું.
ના હોય આટલી જલ્દી?
હા અશ્વિન, મારે તારી સાથે સગાઈ કરવી છે, પણ શું કરું, મારું સપનું તો તારી સાથે જ હતું.
એ તમારું સપનું અશ્વિન સાથે અમે લોકો પૂરું કરાવીશું.
હે તમે લોકો, અને તમે તો અરવિંદના માણસો નથી?
હા, એમના માણસ છીએ, પણ અરવિંદ એક નંબરનો ગેમ્બલર માણસ છે અને એમણે આ તમારા અશ્વિનને મારવાનું કીધું હતું. પણ તમે બંને સાચા માણસો છો અને આ તમારા અશ્વિન દયાળુ માણસ છે, એટલે તમારા બંને ઉપર દયા આવી છે, એટલે હું તમને સાથ આપું છું.
અરે ખરેખર તમે આ સાચું બોલો છો ને? મજાક તો નથી કરતા ને?
હા, હું સાચું બોલું છું.
ખરેખર હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને એ દિવસે તમારા ઉપર મેં હાથ ઉપાડ્યો હતો એની પણ આજે હું માફી માંગુ છું.
અરે કઈ વાંધો નહીં, ભૂલ તો અમારી હતી.
હા, અને તમે લોકો એવું શું કરશો એટલે જાનકી મારી થઈ જશે?
તમે થોડી રાહ જુઓ, આ તમારી જાનકી અને અરવિંદના લગ્ન થાય એ દિવસ સુધી.
હા, અને તમે પછી શું કરશો?
આના બાપુને અમે બધું સાચું સાચું કહીશું એ એટલે માની જશે, અને પછી અરવિંદ એકલો પડી જશે, એટલે એ પછી કંઈ કરી કહેવાના નથી.
વાહ, શું તમારો આઈડિયા છે.
સારું ચલો, લગ્ન થાય આમના ત્યારે અમે તમને મળીશું હો.
હા ભલે. હવે તું જાનકી એક કામ કર.
હા બોલ.
હવે તું એની સાથે સારી રીતે રહેવાનું અને સારી રીતે વાતચીત કરવાનું, એટલે અરવિંદને કઈ શક ના પડે મારા ઉપર. અને તારા મારા વિશે જેવું તેવું કહેવાનું એને.
હા અશ્વિન.
અને તે અંબેમાએ સાત રવિવાર દીવા ભરવાનું માન્યું હતું એ મારા પૂરા કરી દેજે. અને હવે આ લોકો આપણને સપોર્ટ કરશે એટલે તારા બાપુ મારી સાથે પછી તને અપનાવવા તૈયાર થઈ જશે. એટલે આપણે તારા લગ્ન થાય ત્યાં સુધી રાહ જોઈએ.
હા સારું અશ્વિન.
ચાલ તો હવે હું ઘરે જાઉં.
હા સારું અશ્વિન.
બાય.
तू आती है सीने में जब जब सांस।
અને ફોન કરીને કહેવા દે રાહુલને કે પેલા નાલાયકને તમે પૂરો કર્યો કે નહીં. હેલો રાહુલ, કામ પતાવી નાખ્યું?
હા શેઠ, હાથ પગ તોડી નાખ્યા છે.
વાહ, એક નંબર કામ કરી નાખ્યું હો.
હા શેઠ.
સારું ચલો, હું તમને પછી મળું.
હા શેઠ.
આ અશ્વિન કેટલે રહ્યો, હજી ના આવ્યો?
એક મિનિટ જાનકી, રોકાઈ જા.
અરે તું અહીંયા આવી ગયો અને તમે લોકો આની સંગાથે આયા?
હા, આની સાથે કેમ તમે આવું ખોટું કામ કરી રહ્યા છો? સાચા પ્રેમીઓ વચ્ચે પડીને ભગવાન તમને ક્યારે માફ નહીં કરે.
અરે તું આ શું બોલે છે? તને કઈ ભાન છે કે નહીં? તે દિવસે તને બધાએ માર્યો, યાદ છે ને?
હા યાદ છે, પણ વાંક આપણો જ હતો એટલે આને આપણા ઉપર હાથ ઉપાડ્યો, નહીં તો આ ના ઉપાડે. અને તે દિવસે અમને તે આને મારવાનું કીધું હતું, તે દિવસે અમને આને કંઈ નહોતું કર્યું, આ તો અમારો પ્લાન હતો.
અરે તમે લોકોએ મારી સાથે રહીને વિશ્વાસઘાત કર્યો. આજે હું તમને જીવતા નહીં છોડું.
અરે ઓય, હાથ તો અડાડજો, ખબર પડે. તારા અમે બધા થઈને હાથ પગ તોડી નાખીશું. તારે જીવવું હોય તો ચૂપચાપ જતો રહે અહીંયાથી.
ભાઈ, મને જવા દો, મારે જાનકી સાથે લગ્ન નથી કરવા. હું તમારી બે હાથ જોડીને માફી માંગુ છું. મેં તમારી સાથે મારો બદલો લેવા માટે આવું કર્યું. મને જવા દો.
હા સારું, જા અહીંયાથી.
અરે, તમે લોકોએ શું કરી દીધું? મને કંઈ ખબર ના પડી.
અરે સુરજજી, તમે શાંત થાઓ, હું તમને બધી વાત કહું છું. જો સાંભળો, અરવિંદ એક નંબરનો ગેમ્બલર માણસ હતો. બધાને લૂંટીને પૈસા પાડતો હતો અને અમે લોકો એના ભેગા કામ કરતા હતા. જે દિવસે આ તમારી દીકરી અને અશ્વિન રસ્તેથી નીકળ્યા અને અરવિંદ પૈસા માગ્યા હતા, એટલે અશ્વિને એમને ના આપ્યા. પછી અશ્વિને બધાને ભૂતની જેમ તોડી નાખ્યા. અશ્વિનનો બદલો લેવા અરવિંદે જાનકીને અપનાવવા આવું કર્યું. ખરેખર આ બંને સાચા પ્રેમીઓ હતા, એટલે અમને વિચાર આવ્યો કે આવા પ્રેમીઓને જુદા કરીને અમને શું મળવાનું? ભગવાન અમને ક્યારેય માફ ન કરે. એટલે પછી અમે અશ્વિનને સાથ આપ્યો. તમે જો અરવિંદ સાથે તમારી દીકરીના લગ્ન કરાવી દીધા હોત તો તમારી દીકરીની જિંદગી નરક બની ગઈ હોત.
હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મને આવા ગેલમર છોકરાથી બચાવી લીધો. અરે અશ્વિન, તું પણ મને માફ કર અને જાનકી, હું પણ આજે તારી માફી માંગુ છું.
અરે કાંઈ વાંધો નહીં પપ્પા, આવું તો થયા કરે.
જમાઈરાજ અશ્વિન, વાટ કોની જોઈને ઊભા છો? પહેરાવી દો એકબીજાને વરમાળા.
તું તુને તું તારા સિવાય બીજી વાત નહીં, હાથ મોથે રાખજે નહીં તર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે વેખવાઈશ, હર જન્મ તું મળે વેખવાઈશ.